Bagdana બબાલ મામલે આપણે જોયું કે નવનીતભાઈ કે જેમની ઉપર હુમલો થયો હતો એમને હવે કોળી સમાજના અનેક આગેવાનો મળવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે હવે આ તમામ ચર્ચાઓની વચ્ચે બગસરાનો કોળી સમાજ પણ નવનીતભાઈને મળવા પહોંચ્યો હતો અને ત્યારબાદ શું થયું એની ચર્ચા આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ આખા ગુજરાતમાં કોળી સમાજના આગેવાનો દ્વારા એક જ માંગ છે કે તેમના સમાજના જે આ યુવક છે, બગદાણામાં જે સેવક હતા અને આગેવાન છે નવનીતભાઈ, જેમની ઉપર હુમલો કરવામાં આવ્યો એમને ન્યાય મળે. આ આખી બાબતમાં માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરની સામે કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કોળી સમાજના આગેવાનો કરી રહ્યા છે. હવે આ તમામ ચર્ચાઓની વચ્ચે બગસરાના કોળી સમાજના આગેવાનો નવનીતભાઈને મળવા પહોંચ્યા હતા અને ત્યારબાદ તેમના દ્વારા શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
આજરોજ bagdana મુકામે અમે bagsara કોળી સમાજના તમામ પ્રમુખો, આગેવાનો અને નવનીતભાઈની મુલાકાતે bagdana પહોંચ્યા છીએ અને નવનીતભાઈની સાથે અમે એક નહીં આખા ગુજરાતના એમ ભારતભરના જેટલા કોળી સમાજ છે આપણા તમામે તમામ નવનીતભાઈની સાથે છે અને જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોળી સમાજ એમના બેસવાના નથી. જ્યાં લગન નિર્ણય નહીં આવે, જે તોમતદારને ધરપકડ ન થાય ત્યાં સુધી અમે નવનીતભાઈને એની સાથે છીએ અને અમે ચોક્કસ જે તોમતદાર છે એની ધરપકડ કરાવવાના છે, જે મુખ્ય આરોપી છે એની ધરપકડ અમે ચોક્કસ કરાવવાના છીએ. અમે કોળી સમાજને તમામે તમામ નવનીતભાઈને અમે સાથ આપીએ છીએ અને આ વખતે થયું પણ હર હંમેશા વખતે થાય છે, પણ આ વખતે જે નવનીતભાઈ જે જાગૃતતા કરી છે પણ ખરેખર નવનીતભાઈ સાચા છે. જે લોકો પાપી છે એને આ ખોટા હુમલા કર્યા છે અને સમાજને ગેરમાર્ગે દોરે છે અને આપણે કોળી સમાજ એકઠો થયો છે અને નવનીતભાઈને ન્યાય દેશું ત્યાં સુધી અમે જપ નથી ખાવાના. નહીં થાય તો અમે કોર્ટના પણ દરવાજા અમે ખખડાવવાના છીએ. પોલીસ ફરિયાદ ન લખે તો અમે પણ કોર્ટમાં જવાના છીએ, અમે કોર્ટમાં ફરિયાદ કરવાના છીએ. બાકી ધરપકડ અમે તોમતદારની કરાવવાના છીએ, કરાવવાના છીએ, કરવાના. જય કોળી સમાજ, જય વીરનાથ બાપુ, જય માતા. આજરોજ bagdana મુકામે અમે bagsara કોળી સમાજના તમામ પ્રમુખો, આગેવાનો અને નવનીતભાઈની મુલાકાતે bagdana પહોંચ્યા છીએ અને નવનીતભાઈની સાથે અમે એક નહીં આખા ગુજરાતના એમ ભારતભરના જેટલા કોળી સમાજ છે આપણા તમામે તમામ નવનીતભાઈની સાથે છે અને જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોળી સમાજ એમના બેસવાના નથી. જ્યાં લગન નિર્ણય નહીં આવે, જે તોમતદારને ધરપકડ ન થાય ત્યાં સુધી અમે નવનીતભાઈને એની સાથે છીએ અને અમે ચોક્કસ જે તોમતદાર છે એની ધરપકડ કરાવવાના છે, જે મુખ્ય આરોપી છે એની ધરપકડ અમે ચોક્કસ કરાવવાના છીએ. અમે કોળી સમાજને તમામે તમામ નવનીતભાઈને અમે સાથ આપીએ છીએ અને આ વખતે થયું પણ હર હંમેશા વખતે થાય છે, પણ આ વખતે જે નવનીતભાઈ જે જાગૃતતા કરી છે, પણ ખરેખર નવનીતભાઈ સાચા છે. જે લોકો પાપી છે એને આ ખોટા હુમલા કર્યા છે અને સમાજને ગેરમાર્ગે દોરે છે અને આપણે કોળી સમાજ એકઠો થયો છે અને નવનીતભાઈને ન્યાય દેશું ત્યાં સુધી અમે જપ નથી ખાવાના. નહીં થાય તો અમે કોર્ટના પણ દરવાજા અમે ખખડાવવાના છીએ. પોલીસ ફરિયાદ ન લખે તો અમે પણ કોર્ટમાં જવાના છીએ, અમે કોર્ટમાં ફરિયાદ કરવાની છે. બાકી ધરપકડ અમે તોમતદારની કરાવવાના છીએ, કરાવવાના છીએ, કરવાના. જય કોળી સમાજ, જય વેલનાથ બાપુ, જય માતા.
આ આખી બાબતને લઈને જો ચર્ચા કરવામાં આવે તો હાલ આ આખી બાબત માટે એસઆઈટીની રચના કરવામાં આવી છે. એસઆઈટીની જો કામગીરીની વાત કરવામાં આવે તો જે આરોપીઓ છે એમના એસઆઈટી દ્વારા ફોન પણ મેળવવામાં આવ્યા છે. વધુમાં આખી બાબતને લઈ અને તપાસ પણ કરવામાં આવી રહી છે. આ તપાસની વચ્ચે એસઆઈટીને ક્યાંક ને ક્યાંક સર્ચ ઓપરેશન પણ હવે જે છે એ તેજ કરી દીધું છે, એટલે કે ઝડપી હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે જો પીઆઈની વાત કરવામાં આવે તો આની અંદર જે તપાસમાં પહેલાના પીઆઈ હતા એમની પણ ક્યાંક ને ક્યાંક બદલી કરવામાં આવી છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે અનેક સવાલો એવા ઊભા થઈ રહ્યા છે કે શું પોલીસ દ્વારા આખી બાબતને લઈ અને પહેલાથી જ જો કડકાઈ રાખવામાં આવતી અને આવી રીતે જ જો તપાસ કરવામાં આવતી તો શું આ કેસ આટલો બધો આગળ વધતો? કારણ કે હાલ કોળી સમાજના આગેવાનો દ્વારા એક જ આક્ષેપ મૂકવામાં આવી રહ્યા છે કે પહેલાથી જ પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક આ આખી તપાસમાં કાચું કપાયું, એટલા માટે આ બાબત આટલી બધી આગળ વધી. જો પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવી હોત, યોગ્ય પુરાવા મેળવવામાં આવ્યા હોત, જેવી રીતે કે વાત કરવામાં આવી રહી છે અહીંયા કે કોલ રેકોર્ડિંગ જે આરોપીઓ છે એ દરમિયાન તેઓ ક્યાં હતા એવા કોલ પણ ટ્રેસિંગ કરવામાં આવે, એનાથી લોકેશન પણ જાણી શકાય છે કે આ આરોપીઓ કઈ જગ્યાએ હતા. જ્યારે આખી ઘટના ઘટી નવનીતભાઈને માર મારવામાં આવ્યો ત્યારે એ ઘટના સ્થળે આરોપીઓ હતા કે નહીં. આ આખી બાબતને લઈ અને હવે પોલીસ દ્વારા ભલે કંઈ તપાસ કરવામાં આવી હોય કે ના આવી હોય, પરંતુ જે એસઆઈટીની રચના કરવામાં આવી છે એસઆઈટી દ્વારા હવે યોગ્ય તપાસ કરવામાં આવી રહી છે. એસઆઈટીએ ફોન પણ મેળવ્યા છે, આખા ફોન કે જેમના ફોન ક્યારે ક્યાં હતા આવી બધી ટ્રેસિંગ પણ હાલ ચાલુ છે. આ સમગ્ર બાબતને લઈ અને હવે બગસરાનો જે કોળી સમાજ છે એ પણ મેદાને આવ્યો છે અને એક જ માંગ કરી છે કે જે મુખ્ય આરોપીનું નામ નવનીતભાઈ દ્વારા લેવામાં આવી રહ્યું છે, જે નામ સામે આવી રહ્યું છે એની સામે પણ કાર્યવાહી કરવામાં આવે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.